પુન લીધું એમને સધી જેવું ધારદાર દેરું બતાયું તું લ્યા. કહેવાય છે, કહેવાય છે, બળવંત બુઆએ કીધું, તમારા ઘેર સધીનું બેહણું કરો. તંદાળ પિન્ટુ ભુવો જેવું બોલ્યા, માં હવારથી હોજ મારા વેગડી છે તેરા, રેવા ઘર નહીં, કુટુંબ કબીલો ના તેરા. અરે કે એન દોતન તે દાર વેરગ તુલ્યા, ખાવાની પરિસ્થિતિ નથી, રેવા ઘર નતું એ દાડા સધી તન કે ચો બેહાડું. અરે પણ જે દાડા રૂપિયા મૂડી માયા બંગલા નતા, તંદાળ મારી સધીની હોર તમે રાખી હતી. તંદાળે ભુવાજીએ કીધું કે તમે જો ભાડે રહ્યો છો તો બે અગરબત્તી 100 મહિના કરો ને, તમારું ઘર પોતાનું ના લિયાલું તો એ ભૂમિ ઉપર માહો કરવો ન કોમો. અલ્યા કહેવાય છે, કહેવાય છે, તંદાળે શિકોતર એવું બોલી, શિકોતરે ઓગળી જીધ્યાનું પુન લીધું એ તું લ્યા. પણ મોનવી મોનવી.